હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો ભાઈ, આજે મને કંઈક નવું વિડીયોમાં બતાવવાની ઈચ્છા થઈ, તો આજે એવો વિચાર આવ્યો કે જો કે ઘણા દિવસથી મને વિચાર હતો કે હું તમને મારા મેરેજના જે પણ વિડીયો શોર્ટ્સ મારી પાસે રોડેટા પડ્યા છે એને હું મિક્સ કરીને મારી જે પણ મેમરીઝ છે એ ક્રિએટ કરી તમને શેર કરું કે ત્યારે શું બન્યું હતું. ઓલમોસ્ટ તમે બધાએ મારી જે મેરેજના વિડીયો છે એ તો જોઈ લીધું છે, છતાં પણ આપણે તમને વાત શેર કરી. તો var paksh તરફથી જે પણ વિધિ આવે છે એના વિશે હું તમને વાત કરું, તો જે મને આઈડિયા છે એના વિશે હું તમને કહેતી જઈશ. તો સવારમાં વરાજો છે એ સરસ મજાના તૈયાર થઈને પછી ભગવાનના અને ગણપતિની જે સ્થાપના કરી હોય એને પગે લાગીને ત્યારબાદ એને મગડીએ નવડાવવાનો હોય. તો તમે અહીંયા જુઓ તો સુપડું છે, સુપડામાં મગ હોય છે. પછી જે વરમાં બન્યા હોય એટલે મમ્મી વરમાં બન્યા હોય તો એ રીતે આ રીતે મગડીએ નવડાવે, ઉપર કંઈક ગાલીચો કે રજાઈ એ રીતે રાખી, રજાઈ રાખીને અને આને કંઈ મગડીએ નવડાવ્યા. તો આ રીતે પહેલી વિધિ એની શરૂઆત થઈ જાય છે. તો જે વિધિ મને આઈડિયા હશે, જે ખબર હશે એ હું તમને કહેતી જઈશ. પછી ગોરદાદા આવે છે અને જે આપણે ગણપતિની સ્થાપના આગળના દિવસે કરી હોય એ ગણપતિની સ્થાપના એ બેસાડીને થોડું ઘણું જે પણ ગણપતિ દાદાના આશીર્વાદ લેવડાવે, એને પગે લગાડીને જે વિધિ થતી હોય એ કરાવતા હોય છે. અને જો કે આ વિધિમાં મને કોઈ આઈડિયા નથી, કેમ કે મેં આજે આ જોયેલું નથી એટલા માટે. ત્યારબાદ આપણે વાત કરીએ બેનની, તો બેન છે એ જ્યારે વરાજો એટલે ભાઈ વરાજો બન્યો હોય એટલે બેન એને ચાંદલો કરશે કંકુથી અને ચોખા લગાડશે, પછી દુખડા લેશે. આ બધી રસમ છે એ બેનને કરવાની હોય છે. અને ત્યાર પછી ફૂલનો હાર પહેરાવે. જ્યારે આ સવારે જાન ઉઘલતી હોય, આપણે અમે એમ કહેવાય જાન ઉઘલાવવાની એમ, તો આજે જાન ઉઘલાવવાની રસમ છે એ આ રીતે શરૂઆત થાય છે. ભાઈ અમારા મોટા બેન હતા, નાના બેનની તબિયત થોડી ખરાબ હતી એટલા માટે એ પહોંચી નહોતા શક્યા, તો એ અત્યારે ઘરે જ હતા. અને સાથે સાથે મીઠું મોઢું કરાવવામાં કોઈ લાપસી બનાવે અથવા તો શું કહેવાય દહીં અને ઘી, સોરી દહીં અને ખાંડ એ રીતે ગળ્યું પણ ખવડાવે અને મોઢું મીઠું કરાવે છે. તો આ રીતે બધા બેન છે, એમના ફઈ છે, પછી મમ્મી છે, બધાએ મોઢું મીઠું કરાવ્યું. જોકે ધવલને છે ને આ ગળ્યું ઓછું ભાવે અને એમાંય જબરદસ્તી ખાવું પડે, એટલે ધવલ માટે તો બહુ નવીન નવીન વાત છે. ત્યારબાદ જે અણવર બન્યા હોય, જીજાજી હોય ને એ અણવર બને, બનેવી હોય એ, અથવા તો કોઈ મામા હોય, તો અમારે તો ભાઈ જીજાજી છે એ અણવર બન્યા હતા. ત્યારબાદ અમે નાની નાના હતા એણે પણ ગળ્યું મીઠું મોઢું મીઠું કરાવી દીધું છે. ત્યારબાદ બધાય મોટાને આશીર્વાદ લે, એટલે કે નાના નાની હતા તો એમના આશીર્વાદ લેશે, એમને પગે લાગશે, ફઈ ફુવાને, મમ્મી પપ્પાને. અને ગોરદાદા છે એ જુઓ તમે વિડીયોમાં કે ચારે બાજુ બધાને ચાંદલા કરશે, મમ્મી પપ્પાને પગે લાગે છે.
તો આ રીતે ભાઈ જે જાન ઉઘલાવવાની જે રસમ છે એ આ રીતે એની શરૂઆત થઈ જાય છે. ત્યારબાદ અમારા કાકા કાકીની આવ્યા હતા, પપ્પાના કાકા કાકી છે, તો હજી અમે પણ કાકા કાકી જ કહીએ છીએ, તો એ પણ આવ્યા હતા, એમના પણ આશીર્વાદ લઈ લીધા છે. ત્યાર પછી તૈયાર થઈને આશીર્વાદ લઈને હાથમાં કતાર લઈને, કતાર કે જે કહેવાતું હોય કતાર લઈને વરરાજો હોય એ ગાડીમાં બેસી જાય અને પછી એ ગાડીમાં બેસે એટલે જે વરમાં બન્યા હોય એ જાન ઉઘલાવે. એટલે જે કોઈ એવી વિધિ હોય છે કે જેને પૈડું સિંચવાનું, કે પૈડું સિંચવાનું મુહૂર્ત બહુ વહેલું હતું, જોકે જાન એકદમ નજીક લઈને જવાનું હતું અને છતાં પણ 6:30 વાગ્યામાં પૈડું સિંચવાનું હતું, એટલે બધાય છે ને ફટાફટ વહેલા તૈયાર થઈ ગયા હતા. અને પૈડું સિંચાઈ જાય પછી કે આપણે બાજુના ઘરે બેસી શકીએ, એટલે થોડા 2-3 ઘર છોડીને આપણે બેસવાનું, એટલે આપણે જ્યારે ટાઈમ થાય ત્યારે આપણે વરઘોડો ઉપાડવાનો છે. તો ત્યાં અહીંયા મમ્મી છે ને પૈડું સિંચવાનું જે રસમ છે, વરઘોડો એ લઈ જવાનું એ અત્યારે કરે છે. ગોરદાદા કે એમ આપણે બધું કરતા હોય. મમ્મી એમ કહેતા હોય કે મને તો એટલો બધો આઈડિયા ન હોય, પણ જેમ ગોરદાદા કે એ રીતે આપણે કરતા હોઈએ છીએ. તો અહીંયા જે ટાયર હોય ને એને જે વરરાજાની ગાડી હોય ને એને ટાયરને ચાંદલો કરશે ને પંચામૃતને એવું કરાવે ને પછી શ્રીફળ હોય એટલે શ્રીફળ ટાયર પાસે મૂકે, તો બધા સાથે સાથે ગીતો ગાતા હોય ને એ રીતે આ બધી વિધિની શરૂઆત થઈ ગઈ હતી. ત્યારબાદ કંઈક 9 વાગે એમ વરઘોડો નીકળ્યો હતો, એમ વાત થતી હતી કે 9 વાગે વરઘોડો નીકળ્યો હતો અને પાછળ મગથી વધાવે એમ, જે વરઘોડામાં વરરાજાની ગાડી હોય એને પાછળ વરમાં હોય, કાકી હોય, મામી હોય, કે જે મોટા હોય એ લોકોએ પાછળ મગ આમ વધાવતા જાય કે હવે આનું શું માતમ છે, શું રિવાજ છે, એનો કોઈ મને તો આઈડિયા નથી. તમને કોઈ ખબર હોય તો કહેજો કે વરરાજાની ગાડી જતી હોય એની પાછળ મામી છે, વરમા છે, એ લોકો મગ કેમ વધાવે છે કે ઉડાડે છે, એનો કોઈ મને આઈડિયા નથી. તો કમેન્ટ કરજો મસ્ત મજાની, એટલે મને પણ આઈડિયા આવે. તો વરરાજાની ગાડી પણ મસ્ત મજાની શણગારેલી હતી. તો જ્યારે અમે લોકો ફોટો પાડવા ગયા, ફોટા પાડવા ગયા ને જ્યારે આ ગાડી લઈને આવ્યા ને તો હું તો શોક થઈ ગઈ કે મેં કીધું ઓહો, કેટલી ગાડી જોરદાર લગાવી છે એમ. આપણને તો એવો કોઈ આઈડિયા જ ના હોય ને એમ. તો આ રીતે ભાઈ વરઘોડા નીકળી ગયો હતો અને બધી જાનડીઓ સરસ તૈયાર થઈ ગઈ હતી અને પછી આ લોકોએ બહુ જ નાચ્યા છે. કંઈક 11 વાગ્યા સુધીમાં વાડીએ પહોંચવાનું હતું ને વાડી છે ને અમારા ઘરથી વાડી છે ને ખાલી 2 જ મિનિટનો રસ્તો છે, એટલી જ નજીક વાડી હતી. પણ છતાં પણ આ લોકો લગભગ 2 કલાક જેટલું નાચ્યા છે, ગરબા પણ એટલા ગાયા છે અને ખૂબ આ લોકોએ ધમાલ કરી, મસ્તી કરી એમ. નાચવાની વાત કરું તો છોકરીઓનું નાચવાનું છે ને કંઈક અલગ જ હાલતું હોય. તો જોઈ લો તમે, એક બાજુ છોકરાઓ એની રીતે નાચતા હોય, છોકરીઓ એની રીતે નાચતી હોય અને છોકરીઓને 2-4 સ્ટેપ ફિક્સ જ હોય. ગમે ત્યારે નાચવાનું કે તો બે હાથ ઊંચા કરવા, એક હાથ ઊંચો એક હાથ નીચો, આ રીતે ભાઈ એમ ફિક્સ હોય 2-4 સ્ટેપ કે એ જ સ્ટેપ છોકરીઓને વધારે સૂટ કરે.
અને જે ગીત આવતું હોય ને એ ગીત ઉપર નાચવું, નાચવું ને નાચવું, એક ને એક સ્ટેપ ઉપર એમ. તો જો કે હું પણ એવું જ કરું છું, એટલે હું કોઈ બીજી છોકરીઓને ન કહી શકું. અને મને છે ને મોસ્ટ ઓફ એવું હોય કે કોઈ પણ ગીત આવતું હોય ને તો એનો જે મેઇન સ્ટેપ હોય ને જે એ આવડતો હોય ને તો એ કરવાની મને બહુ જ મજા આવે. અને મને ખુદને ડાન્સનો પણ બહુ શોખ છે. ત્યારબાદ છોકરાઓ પણ એટલા નાચતા હતા. તો છોકરાઓ હતા, પાછળની સાઈડ લેડીઝ હતી, તો નાના મોટા બધા જ એટલું નાચ્યા હતા એમ વાત કરતા હતા. તો મારા ભાણાભાઈ પણ જુઓ તમે કેવા મસ્ત શેરવાની પહેરીને, અને અમારા મામા, એટલે જો નાના પણ છે, સૌથી ભાણો છે એમાં સૌથી નાનો છે, અને એમાં મામા છે એ બધાયથી મોટા છે. તો બધાએ એટલા હળી મળીને ભેગા થઈને નાચતા હતા કે કોઈ નાના મોટા લાગે જ નહીં. તો મેં કંઈક આ રીતે મારી મેમરીઝ ક્રિએટ કરવાનું વિચાર્યું હતું કે મારી પણ કંઈક મેમરીઝ સારી એવી તાજી થઈ જાય અને તમારી સાથે મારી વાતો શેર થઈ જાય. તો પાછળની સાઈડ બધાય વડીલો હતા, એ શાંતિથી બધાય આવતા હતા ચાલતા ચાલતા. અને જોવાનું હોય એ ખાસ કે મેઇન રોડ ઉપર જે મસ્તી છોકરાઓ કરતા હોય એ શાંતિથી કરે. તો અહીંયા જો કંઈક બધા કાગળિયાને એવું ઉડાડે છે, જે ફટાકડા છે એ ભાઈ અમને નથી ગમતા, એટલા માટે કાગળિયા વધારે સારા. અને ફટાકડા એ છે જો એક તો પ્રદૂષણ કરે અને કોઈના ભાઈ નજીકમાં કોઈના ઘરમાં ગયું કે કોઈના દુકાનમાં ગયું તો એ બીજું નુકસાન વધારે કરે. તો શોખની વાત કરીએ ને તો કેવલભાઈને છે ને આ બધો શોખ ડાન્સનો ને એનો બહુ છે. મને, કેવલભાઈને, દસુ દીદી, દીપુ દીદી, હવે બધા ચાલે છે. અને જ્યારે ધવલની વાત કરીએ તો ધવલ એટલા બધા શોખીન નથી, એને બીજો બધો શોખ ગેમ રમવાનો ને તે, એટલે એની રીતે એ રાઈટ છે, અમારી રીતે અમે રાઈટ છીએ. તો એ અમે અમારી રીતે એન્જોય કરતા હોઈએ છીએ. પછી અહીંયા વાત કરીએ ને તો અમારી સોસાયટીમાં ઘણી વખત તમે મારા વિડીયોમાં જોયા છે કે આ બધા ભાભી છે એ અમારા બાજુમાં રહે છે, એ લોકો મારવાડી છે ને તો એ લોકોને ડાન્સ કરવાનો બહુ જ શોખ છે એમ. તો એ લોકો પણ અમારી જાનમાં આવ્યા હતા વરઘોડામાં અને એ લોકોએ ખૂબ ડાન્સ કર્યો. અને મેં તમને કીધું ને એ રીતે બે ચાર સ્ટેપ હોય ને લેડીઝને ફિક્સ જ હોય. જુઓ આ સ્ટેપ એ કોમન જ છે, ગમે ત્યાં જાઓ લેડીઝ આ સ્ટેપ તો કરતી જ હોય છે. તો ભાઈ આ રીતે મારી મેરેજના બધા જ વિધિના વીડિયો તમને જોવા મળશે. તો તમે લોકો કમેન્ટ કરો તો જો તમારે મારા એ મેરેજના બધી જ વિધિના વીડિયો જોવા છે, જાણવું છે કે કઈ કઈ વિધિ થઈ છે, મને બધી છાબ વિશે જાણવું હોય, એની અંદર મને શું મળ્યું છે, તો એ બધું જ તમને જાણવા મળશે. તો આવો નવો મારો મસ્ત મજાનો વીડિયો જોતા રહેજો. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે નેક્સ્ટ પાર્ટ તમને સામૈયાથી આવશે, હું ગરબા ગાવા આવી હતી એ બધું આવશે. તો એના વિશે જો તમારે જાણવું હોય તો મસ્ત મજાની કમેન્ટ કરી દો કે હા દીદી તમે મને વીડિયો બતાવો. અને અહીંયા જો અમારા ફઈ પણ એટલા ખુશ હતા ને તો એ પણ ખૂબ નાચ્યા. ફઈ, ફુવા, ધવલના બધા ફ્રેન્ડ્સ હતા, એ લોકો પણ ખૂબ એન્જોય કરતા હતા. તો આવો નવો મારો મસ્ત મજાનો વીડિયો જોતા રહ્યો. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ, મસ્ત મજાની કમેન્ટ કરતા જાઓ. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.